વિદ્યાર્થી મિત્રો, D.A. Pampaniya ઓનલાઈન એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું મારી ચેનલ ઉપર રજૂ કરી રહ્યો છું ગૂગલ ફોર્મ કઈ રીતે રજૂ કરવું. તો સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ ઉપર જશું. ગૂગલ ક્રોમ ઉપર જતાં ગૂગલ ફોર્મ ક્રિએટ ફ્રી, ત્યારબાદ Google form online form creator Google workspace, એની ઉપર ટચ કરવાનું. હવે અહીંયા ગો ટુ ફોર્મ ઉપર જવાનું. ગો ટુ ફોર્મ ઉપર જતાં અહીંયા શીર્ષક વિનાનું સ્વરૂપ જે ટાઇટલ આવશે એની ઉપર આપણે ટચ કરીએ અને એ જે વિગત છે એને કાઢી નાખવાની અને આપણે જે વિગત લખવી છે, માની લો કે તમારે કોઈ સર્વે હાથ ધરવો છે, કોઈ પણ પ્રકારનો સર્વે, જેમ કે આપણે ઉર્જા સંરક્ષણ, ઓકે, તો આ આપણે આપણું ટાઇટલ થયું ઉર્જા સંરક્ષણ. એને આપણે બોલ્ડ આપી શકાય, ઇટાલિક ફેરવી શકાય, અંડરલાઇન કરી શકાય, આ બધા એના વિકલ્પ છે. હવે ઉપશીર્ષક, ઉપશીર્ષકની અંદર આપણે બોલ્ડ આપી શકીએ, જેમ કે આપણે લખીએ છીએ કે એક સમાજશાસ્ત્રીય સમાજશાસ્ત્રીય સર્વેક્ષણ, એક સમાજશાસ્ત્રીય શાસ્ત્રીય સર્વેક્ષણ. ઓકે, હવે આપણે શું કરવાનું છે તો કે પ્રશ્ન આપણે લેવાનો છે. તો પ્રશ્ન ક્યાંથી આવશે કે અહીંયા આપણે ક્વેશ્ચન છે એ ઉમેરી શકીએ. તો અહીંયા ટચ કરતાં આપણી જે આ વિગત છે એને દૂર કરી અને તમારે જે પ્રશ્ન પૂછવો છે, જેમ કે આપણે ઉત્તરદાતાનું નામ, જો ઉત્તરદાતા છે તેનું નામ, બરાબર. તો એ નામ જે વિદ્યાર્થી અથવા જેનું સર્વે હાથ ધરવાનું છે એ લોકો નામ કઈ રીતે લખશે, તો એનો જવાબ કઈ રીતે લખશે નામ. તો સૌપ્રથમ આપણે એને શું કરવાનું છે કે આપણે એના વિકલ્પો છે, ઘણા બધા પ્રકારના વિકલ્પ છે, જેમ કે અહીંયા આપણે શોર્ટ આન્સર છે એ લખેલું છે, એની ઉપર આપણે ટચ કરીએ. આની ઉપર ટચ કરતાં ઘણા બધા પ્રકારના વિકલ્પો અહીંયા ખુલે છે, જેમ કે આપણે શોર્ટ આન્સર જોઈએ છે, પેરેગ્રાફની અંદર જવાબ જોઈએ છે, milti choice જોઈએ છે, ચેક બોક્સમાં જોઈએ છે, ડ્રોપ ડાઉનમાં જોઈએ છે, કે કોઈ આપણે ફાઇલ અપલોડ કરવાની છે, લાઇન સ્કેચ કરવાની છે, તારીખ ચેક બોક્સ અથવા તારીખ વગેરે ઘણા બધા વિકલ્પો છે. એમાંથી આપણે કોઈ પણ એક વિકલ્પ ટચ કરવાનો છે. જેમ કે આપણે છે એનો શોર્ટ આન્સર, સ્વાભાવિક છે કે નામ આપણે શોર્ટ આન્સરની અંદર લખી શકાય, તો આ શોર્ટ આન્સર એનું થયું, તો અહીં એ જવાબ છે એ વ્યક્તિ લખી શકે. હવે આ એક પ્રશ્ન આપણો કમ્પ્લીટ થઈ ગયો સમજો. બીજો પ્રશ્ન આપણે કરવો છે તો કમ્પ્લીટ થયા એ પહેલાં જે રિક્વાયર્ડ છે એની ઉપર આપણે ટચ કરવાનું છે.
આ ત્રણ ડોટ્સ આપેલા છે જે રિક્વાયર્ડ, બરાબર. એની અંદર અહીંયાથી આપણે પ્રશ્નને ડુપ્લિકેટ આઇટમ મૂકી શકાય, રિમૂવ કરી શકાય છે, ડિસ્ક્રિપ્શન પણ આપી શકાય છે. અને ડિસ્ક્રિપ્શન માની લો કે આપણે ડિસ્ક્રિપ્શન આપવું છે તો અહીંયા લખવું પડે ડિસ્ક્રિપ્શન અંદર કે નામ લખવું ફરજિયાત છે, અથવા તો નામ, અટક વગેરે દર્શાવવું વગેરે દર્શાવવું. ઓકે, આ એનું આપણે ડિસ્ક્રિપ્શન થયું. ઓકે, હવે આ પ્રશ્ન આખો કમ્પ્લીટ થઈ ગયો છે તો શું કરવાનું છે? પ્રશ્ન કમ્પ્લીટ થયા પછી આપણે અહીંયા જે છે એને ટચ કરવાનું છે. આ આ પ્રશ્ન આપણો ઓકે થઈ ગયો તો જ તમને જે એના જવાબો છે એ કોઈ પણ વ્યક્તિ છે આપી શકે. આ એક પ્રશ્ન પૂરો થયો. હવે બીજો પ્રશ્ન માની લો કે આપણે એવું છે કે એ કોઈ પણ આપણે બીજો પ્રશ્ન લેવો છે તો એના માટે શું કરવાનું? તો બીજા પ્રશ્ન માટે આપણે અહીંયા પ્લસની જે નિશાની છે, આ પ્લસની જે નિશાની છે એની અંદર આપણે જોઈ શકીએ, આ પ્લસની નિશાની ઉપર જવાનું એટલે બીજો પ્રશ્ન ઓટોમેટિકલી આવી જાય. હવે તમને એવું છે કે આ પ્રશ્નની અંદર આપણે કેવો જવાબ લેશું, તો અહીંયા આપણે બોલ્ટમાં ફેરવીએ, જેમ કે mobile number, mobile number, mobile number, બરોબર. તો મોબાઈલ નંબરની અંદર પણ એ જ વસ્તુ આવશે કે શોર્ટ આન્સરની અંદર એ જવાબ આપી શકે. ઓકે, તો શોર્ટ આન્સર એમાં પણ આપણે રાખશું આ મોબાઈલ નંબર. એ સિસ્ટમ આની અંદર ડિસ્ક્રિપ્શન આપવાની કોઈ અહીંયા જરૂર નથી, રિક્વાયર્ડ એટલે આપી દઈએ, એટલે આ પ્રશ્ન પણ આપણો ઓકે થઈ ગયો. હવે ત્રીજો પ્રશ્ન એવું છે કે ત્રીજા પ્રશ્નની અંદર આપણે માની લો કે કોઈ ઘણા બધા વિકલ્પ છે, અહીંયાથી ત્રીજા પ્રશ્નની અંદર આપણે કોઈ ફોટો મૂકવો છે, સમજો આ ફોટો મૂકવો છે તો એની ઉપર આપણે ટચ કરવાનું છે. ઓકે, આ ફોટો, હવે ફોટો ક્યાંથી લેવાનો છે એના ઘણા બધા વિકલ્પ આપેલા છે. એક અપલોડ કરવાનો છે, વેબકેમમાંથી લેવાનો છે, યુઆરમાંથી લેવાનો છે, ફોટોમાંથી લેવાનો છે કે આપણે કે બ્રાઉઝરમાંથી લેવાનો છે. તો આપણે બ્રાઉઝર ટચ કરીએ. આપણે બ્રાઉઝર ટચ કરતાં જે તમારા મોબાઈલની અંદર અથવા કેમેરામાં, વિડીયોમાં વગેરે જે ફોટા આપેલા છે તે આપણે લઈ શકીએ. જેમ કે આપણે અહીંયા હું કોઈ પણ ફોટો આની અંદરથી લઈ શકું. દાખલા તરીકે આ આ ફોટો મૂકવાનો છે સમજો, તો આપણે એને સિલેક્ટ આપી દેવાનું. ત્યારબાદ એ ફોટો અહીંયા છે ઓટોમેટિકલી અપલોડ થઈ જશે. ઓકે, હવે આ ફોટા વિશે આપણે વર્ણન કરવાનું છે અથવા એના વિશે પ્રશ્ન પૂછવાના છે તો એની અંદરથી આપણે અહીંયા પૂછી શકીએ કે આ ક્યાંનું દ્રશ્ય છે, આ ક્યાંનું દ્રશ્ય છે.
આવો પ્રશ્ન પણ આપણે પૂછી શકાય છે, બરાબર? એટલે તમને જે અનુકૂળ લાગે એ ફોટાની અંદરથી એનો જવાબ છે એ મૂકી શકાય અને એને પણ આપણે રિક્વાયર્ડ અહીંથી આપી શકાય છે. ઓકે, હવે માની લો કે કોઈ આપણે વિડીયો લિંક મૂકવી છે તો આપણે અહીંયા જે એ ટચ કરી શકાય છે, અથવા તો નેક્સ્ટ પ્રશ્ન ઉપર આપણે જે પ્લસની નિશાની કરીને કોઈ એવી વસ્તુ છે કે જે ઓલરેડી આપણે જેને શું કહીએ કે વેબસાઇટ છે, બરાબર? તો વેબસાઇટ છે અથવા તો કોઈ લિંક છે એવી, તો એની અંદર આપણે અહીંયા ટચ કરતા અહીંયા તમે ટેક્સ્ટ બોક્સ કોપી કરેલી હોય તો તમે અહીંયા લિંક છે એ મૂકી શકો છો અને એની અંદર પેસ્ટ આપી શકો, અહીંથી ઓકે થઈ શકે એટલે લિંક થઈ શકે છે. ઓકે, તો આ રીતે લિંક પણ તમે મૂકી શકો છો. બીજી વસ્તુ છે કે કોઈ વિડીયો દર્શાવવો છે, સમજો તમે આ પ્રશ્ન આપણે અહીંયાથી હટાવી દઈએ છીએ, રિમૂવ કરી નાખીએ છીએ. હવે જે બીજો પ્રશ્ન છે કે માની લો કે અહીં પ્લસનું નિશાન, બીજો પ્રશ્ન આપણે લઈ શકીએ. હવે એમાં આપણે વિડીયો મૂકવો છે સમજો, તો અહીંયાથી આપણે વિડીયો છે એ લઈ શકાય છે. હવે વિડીયો ક્યાં આવેલો છે તો યુટ્યુબ વિડીયો લિંક છે, એની અંદર તમે તે યુઆરએલ ઉપરથી લઈ શકો છો, અન્ય કોઈ જગ્યાએથી પણ લઈ શકો છો અને એના આધારે એ પ્રશ્ન પણ તમે મૂકી શકો છો. અને અહીંથી લિંક કોપી કરી અને સિલેક્ટ આપી દો એટલે એ ડાયરેક્ટ ત્યાં ડાયરેક્ટ એ વિડીયો શરૂ થઈ જાય છે. ઓકે, તો આ બહુ ઇઝીલી છે. હવે માની લો કે આ તમને સમજાઈ ગયું હશે આટલી વસ્તુ. બે ત્રણ ઉદાહરણ આપણે લીધા છે આમાં, ટાઇટલ કઈ રીતે રાખવું, મોબાઈલ નંબર કઈ રીતે, કે ફોટો કઈ રીતે, કે કોઈ પણ ફાઇલ કઈ રીતે અપલોડ કરવી વગેરે. આટલી વસ્તુ થઈ ગયા પછી હવે આપણે શું કરવાનું છે તો કે હવે આપણે સેટિંગની અંદર જવાનું છે. ઓકે, તો સેટિંગ ટચ કરતાં આ રીતે ખાલી make the make this a quiz, તો એની અંદર આપણે છે અહીંયા ટચ કરો એને એટલે બધા જ એના મેનુ છે એ ખુલશે. ઓકે, આટલું સેટિંગ કરી લેવાનું અને ત્યારબાદ ફરી પાછા આપણે ક્વેશ્ચનની અંદર જઈ અને આપણું જે ફોર્મ ક્રિએટ થઈ ગયું છે, ટોટલ ફોર્મ આપણું જે સબમિટ થઈ જાય, એટલે સબમિટ આપ્યા પછી એનો જે આપણો વિકલ્પ છે બધા ઓટોમેટિકલી ફોર્મ છે એ તૈયાર થઈ જશે અને કોઈપણ વ્યક્તિને આપણે અહીંથી આ લિંક છે એ શેર કરી શકાય, એનું પ્રિન્ટ કાઢી શકાય, એનું પ્રિવ્યૂ કેવું છે એ આપણે જોવું હોય તો અહીંથી પ્રિવ્યૂ છે એ જોઈ શકાય છે. ઓકે, આની લિંક પણ અહીંથી બની શકે, શોર્ટ લિંક પણ બની શકે છે. ઘણા બધા વિકલ્પો આવેલા છે. આપણે માની કે એનું પ્રિવ્યૂ જોવું હોય તો આ પ્રિવ્યૂ આ રીતે જોવે છે. ઉર્જા સંરક્ષણ એક સમાજશાસ્ત્રી સર્વેક્ષણ જરૂરી પ્રશ્ન સૂચવે છે, એટલે કે અહીંયા પ્રશ્ન આપણે મૂકવાનો હોય, સ્વતંત્રતાનું નામ વગેરે, તમારો જવાબ, મોબાઈલ નંબર, એટલે કે સ્વતંત્ર એટલે કે સર્વે કરનારું નામ વગેરે, મોબાઈલ નંબર, આ આપણે જે પ્રશ્નનો વિકલ્પ મૂક્યો છે. હવે આપણે શું કરવાનું છે કે આને અહીંયા સબમિટ આપી દો ને એટલે આ ફોર્મ આપણું છે ક્રિએટ થઈ જાય છે. ઓકે, અને અહીંયાથી ફોર્મ તમે કાઢી નાખો એટલે એ રિમૂવ થઈ જાય છે. આટલી વિગત આની અંદર આવે છે.
પછી બીજું કે આ ફોર્મને આપણે જોવા માટે શું કરવાનું, કે ક્યાં એ ક્યાંથી જોવા મળશે ફોર્મ, તો એનું ડિસ્ક્રિપ્શન કેવું હશે એ પણ તમને તમારા મોબાઈલ ઉપર છે એ તમને બતાવશે. ઓકે, તો આ સબમિટ આપ્યા પછી સૌપ્રથમ આપણે આ ફોર્મની આખી લિંક તૈયાર થઈ ગઈ છે. હવે તમે કોઈ પણ વ્યક્તિને મોકલો ફોર્મ એટલે એ ફોર્મ એની અંદર જતું રહે છે. ઓકે, તો સાવ ઇઝી છે ફોર્મ બનાવવા માટે. બાકીનો વધારાના ફોર્મ છે આગળના વિડીયોની અંદર આપણે એની વિગતવાર ચર્ચા કરીશું. આભાર સૌનો, ધન્યવાદ.